નમસ્કાર દર્શક મિત્રો, હું છું શાસ્ત્રી રાકેશ મહારાજ જી વ્યાસ. આપના માટે લઈને આવ્યો છું વાર્ષિક રાશિ ભવિષ્ય. આજે આપણે નિહાળશું કુંભ રાશિ, જેમના અક્ષર છે ગ શ શ. કુંભ રાશિ માટે આવનારું વર્ષ કેવું રહેશે, તેમને આર્થિક સ્થિતિ કેવી રહેશે, આરોગ્ય કેવું રહેશે, લગ્ન જીવન કેવું રહેશે, વિદ્યાર્થીનું જીવન કેવું રહેશે, ફોરેન જવાના યોગ ક્યારે થશે, તેમજ શુભ મહિનો કયો, શુભ વાર કયો, શુભ રંગ કયો, શુભ અંક કયો અને આવનારી મુસીબતોને ટાળવા માટેના ઉપાયો. અવનવી વાતો કરશું, આપણે જાણશું જ્યોતિષ શાસ્ત્રના આધારે. ચાલો નિહાળીએ કુંભ રાશિ વાર્ષિક ભવિષ્ય. આ વર્ષ દરમિયાન રાહુ મહારાજ પ્રથમ દેહ ભાવમાં રહેશે. આ વર્ષ દરમિયાન ગુરુ મહારાજ પાંચમા વિદ્યાસ્થાનની અંદર રહેશે. આપના માટે નવી દિશા, નવા વિચારો, સામાજિક સેવા માટેનો આ સમય રહેશે. આવક કરતાં જાવકનું પ્રમાણ વધારે રહેશે. ખૂબ મહેનત કરાવે અને છતાં ઘણી વખત તેમનું ફળ અન્ય લઈ જતા હોય છે. કુટુંબ પરિવારથી આપને સારો સપોર્ટ પ્રાપ્ત થશે. અંધશ્રદ્ધામાં આપે પડવું નહીં. કર્મ કરો અવશ્ય, લાલો તેમનું ફળ આપશે. આપના મનના મનોરથો અધૂરા રહી જાય, કોઈની સાથે વાદ વિવાદ ન થાય, તેમની આપે કાળજી રાખવી. ઘરની અંદર અચાનક કોઈ ખર્ચ આવી શકે છે. આપ જો જોબ કરતા હોય, નોકરી કરતા હોય તો બોસનો ઠપકો આપને મળી શકે છે. માટે જે પણ આપને કંઈ ટાર્ગેટ આપ્યો હોય તે ટાર્ગેટને આપે પૂરો કરવો, નહીતર તમારા બોસના તમે ટાર્ગેટ બનશો. માટે સમજી વિચારી પૂર્ણ શ્રદ્ધાથી કાર્ય કરવું. કંઈ પણ ખોટું કરવાનો પ્રયત્ન કરશો નહીં, નહીતર પકડાઈ જશો. હવે આપણે વાત કરી આર્થિક ટિપ્સ. આ બે હજાર છવ્વીસનું વર્ષ હરીફાઈનો વ્યવસાય રહેશે. થોડા પણ આપ ઠંડા પડશો એટલે બીજા આપના ઉપર હાવી થઈ જશે.
ધંધાની અંદર, બિઝનેસની અંદર સમયનું બહુ મૂલ્ય હોય છે. ગયેલો સમય પાછો મળવાનો નથી. આ સમય છે આપણા માટે મહેનત કરવાનો, પુરુષાર્થ કરવાનો, અને પુરુષાર્થ કરશો અવશ્ય આપની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. માટે નિત્ય નિયમિતપણે હાજર રહેવું. આ વર્ષ આપના માટે આવક અને જાવક બંને સરખું રહેશે. જો આપ નોકરિયાત હોય, ઈશ્વરે જે આપ્યું છે તેમાં સંતોષ રાખો. નોકરી છોડીને બીજે જવાની લાલચ કરવી નહીં, અને કદાચ જશો તો ત્યાં પાછું તમને ફાવશે નહીં અને ફરી પાછું જે જગ્યાએ નોકરી કરતા હોય ત્યાં આવવાનું થશે, પાછું એ કંપનીમાં જોઈન્ટ થવું પડે. માટે વ્યવહારની અંદર, વ્યવસાયની અંદર સાવધાની રાખવી. જીવનના અનુભવથી ધીમે ધીમે આગળ આવશો. આપે કરેલા પુરુષાર્થનું ફળ હવે આપને પ્રાપ્ત થશે. જો આપ ભાગીદારી કરવાનું આ વર્ષ દરમિયાન વિચારતા હોય, ખાસ આ વર્ષ દરમિયાન કોઈની સાથે પાર્ટનર થવું નહીં, પાર્ટનરની અંદર ભાગીદારીની અંદર વ્યવસાય કરવો નહીં, વધારે રોકાણ પાર્ટનરશિપમાં કરવું નહીં, નહીંતર તમારા પૈસા બ્લોક થઈ જશે, વિશ્વાસઘાત પણ થઈ શકે છે. માટે પાર્ટનર ઉપર વધારે ભરોસો કરવો નહીં. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીશું દાંપત્ય લગ્ન જીવનની. જો આપ અવિવાહિત હોય તો આ વર્ષે આપને પાત્ર મળવું મુશ્કેલ છે અને ઉતાવળથી કોઈ નિર્ણય આપ લેશો નહીં, ઉતાવળથી પાત્ર પસંદ કરશો નહીં, નહીંતર પસ્તાવાનો વારો આવે, કારણ કે મનમેળ થવો બંનેનો મુશ્કેલ રહેશે, મતભેદ પણ થઈ શકે અને બંનેને અલગ પણ કરાવી શકે. માટે પરિવારની મંજૂરીથી રૂપ કરતા ગુણને મહત્વ આપજો, સારું પાત્ર પસંદ કરશો, નહીંતર ચરિત્રહીન પાત્રની પ્રાપ્તિ પણ થઈ શકે. પ્રેમી પ્રેમિકા માટે આ વર્ષ રાહ જોવાની રહેશે, ઉતાવળ કરવી નહીં, વધારે ભરોસો રાખવો નહીં. તેમજ પુનર્લગ્ન માટે રાહુ મહારાજ આપને બાધા લાવી શકે છે.
સપના જોવા પડે, વાત ફાઇનલ થતાં કદાચ આ વર્ષ નીકળી પણ જાય અથવા તો વર્ષના એન્ડમાં આપને ઈચ્છા પૂર્ણ થાય. પ્રયત્ન ચાલુ રાખો. દાંપત્ય જીવનની અંદર પતિ પત્નીને આ વર્ષ દરમિયાન વારંવાર નાની નાની રકઝક ઝઘડાઓ થઈ શકે છે, વિવાદો થઈ શકે છે. માટે બંનેમાંથી એકે ધીરજ રાખવી જરૂરી છે. હવે તમારું નહીં, તમારા બાળકનું ભવિષ્યનો વિચાર કરો, તેમની કાળજી રાખો, તેમના તરફ ધ્યાન દો. બને ત્યાં સુધી મૌન રહેવું ઘરની અંદર અને બોલવાનું થાય તો સમજી વિચારીને વાક્ય બોલવા, જેથી એકબીજાને દુઃખ ન લાગે. આરોગ્ય બાબત વાત કરીએ, બે હજાર છવ્વીસનું વર્ષ આપના આરોગ્ય માટે થોડી સંભાળ રાખવી જરૂરી છે. જીવન સાથીના આરોગ્યની સંભાળ રાખવી તે વધારે જરૂરી છે. માનસિક ચિંતા, ટેન્શન, ઉપાધિ વગેરે કરવી નહીં. વર્ષ દરમિયાન માથાનો દુખાવો થોડો રહી શકે છે. ઓવરલોડના કારણે શરદી, કફ વગેરે ઉપાધિઓ થઈ શકે છે. અજાણ્યા પાણીમાં સ્નાન કરવા જવું નહીં. એકાદ નાની મોટી ઘાત પણ આવી શકે છે. ઠંડા પદાર્થો, કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ, મીઠાઈ વગેરે બહુ ખાવા પીવા નહીં, જેથી આપનું આપના પાર્ટનરનું આરોગ્ય સારું રહે. વિદ્યાર્થી માટે વાત કરીએ, પાંચમા સ્થાનની અંદર ગુરુ મહારાજ હોવાથી સંતાન બાબતના પ્રશ્નમાં થોડો વિલંબ કરાવે. જૂન મહિના બાદ આયોજન કરવાથી આપને તેમાં સફળતા મળે. વિદ્યાર્થી માટે આ ગોલ્ડન સમય છે, જે ધારો તે સફળતા પ્રાપ્ત કરી શકો. ઓછી મહેનતે આપને વધારે ફળની પ્રાપ્તિ થશે. ઉચ્ચ ડિગ્રી, ઉચ્ચ પોસ્ટ આપને પ્રાપ્ત થશે. ઉચ્ચ વિદ્યા માટે આપને આ વર્ષના એન્ડ દરમિયાન ફોરેન જવાનો પણ યોગ બને છે. એકંદરે આપના માટે શુભ અને અતિ ઉત્તમ આ બે હજાર છવ્વીસનું વર્ષ છે. આપના માટે આપની માતાના આશીર્વાદ છે, તેના સાથ સહકારથી આપ જીવનમાં ખૂબ આગળ વધશો. આપના ગુરુના આશીર્વાદ પણ આપની સાથે રહેલા છે.
આ વર્ષ દરમિયાન આપને વાર રહેવાની ઈચ્છા થાય તો બુધવારનું વ્રત કરવાથી આપને લાભ અને ફાયદો થશે, અથવા સોમવારનું વ્રત કરવું, સોમવારે સફેદ વસ્તુ, ચોખા અને દૂધ ન ખાવા, તે ભગવાન શિવજીને ચડાવવાથી પણ આપની બધી જ બાધાઓ દૂર થશે. હવે આપણે વાત કરીશું શુભ માસ. આ વર્ષ દરમિયાન જાન્યુઆરી, માર્ચ, એપ્રિલ, જૂન અને ડિસેમ્બર મહિનો આપના માટે શુભ અને અતિ ઉત્તમ છે. સપ્તાહના સાત વારમાંથી આપના માટે મંગળવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર આપનો લક્કી વાર છે. શુભ અંકની વાત કરીએ, એક, ચાર, સાત અને આઠ નોંધી લેશો, એ આપના શુભ અને અતિ ઉત્તમ અંક છે. શુભ વાર પછી આપણે શુભ રંગની વાત કરીએ. આપના માટે શુભ રંગ છે વાદળી અને કાળો કલર. હવે ઉપાય તરફ જઈએ તો આ વર્ષ દરમિયાન શનિવારે ખીજડાના ઝાડ નીચે દીવો કરી પગે લાગવાથી આપની બધી મનોકામનાઓ પૂર્ણ થશે. મંત્ર જપની ઈચ્છા થાય તો રીમ શનિશ્ચરાય નમઃ અથવા રીમ રાહવે નમઃ એ મંત્રનું જપ કરવાથી અથવા તો બ્રાહ્મણ પાસે કરવાથી પણ આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. અમારા મઢની અંદર, અમારા ઓફિસની અંદર, અમારા ઘરની અંદર બ્રાહ્મણો દ્વારા આ જપ અનુષ્ઠાન થતા રહે છે, માટે તેમાં પણ આપ અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈ અને તેમાં પણ આપ શુભ મુહૂર્તે જપ પૂજા વગેરે કરાવી શકો છો. વર્ષ દરમિયાન આપે હનુમાનજી મહારાજના દર્શન કરવાથી, સિંદૂર કપાળે લગાડવાથી, તેલ ચડાવવાથી, ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે તલની ચીકી કાળી વસ્તુનું દાન કરવાથી, શનિવારે ગરીબ અથવા આંધળા વ્યક્તિને ભોજન કરવાથી આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. બે હજાર છવ્વીસનું વર્ષ તમારા માટે યશ, કીર્તિ, પ્રતિષ્ઠા અને સંપત્તિ લઈને લઈને આવે તેવી શુભેચ્છા સાથે શ્રી રાકેશ મહારાજજી વ્યાસ શાસ્ત્રીના આપને સર્વને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.